તમારો દોસ્ત કૌશિક પાનસુરિયા, જાગૃત નાગરિક. હવે મારી બાજુમાં ઊભા એ ખેડૂત અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મોણવલ ગામના છે અને મારા રિલેટિવ એટલે કે સગા ભાણિયાભાઈ છે. એમની જોડે આ ડિજિટલ સમયની અંદર એક ખૂબ જ મોટા પ્રમાણનું ફ્રોડ થયેલું છે. હવે એ હું તમને વિગતવાર વાત કરું. પેલા ખેડૂતના મોઢેથી આપણે સાંભળીએ કે આખી ઘટના શું બની. વિપુલભાઈ, કયો તમારી હારે શું ઘટના બની?
મારી હારે મારા મોબાઈલમાં નવો મોબાઈલ લીધો છે, એમાં વોટ્સઅપ કોલ આવ્યો હતો. વોટ્સઅપ કોલ મેં ઉપાડ્યો એટલે એમાં પીડીએફ આવી. પીડીએફ ને ટચ કરી એટલે ફોન હેંગ થઈ ગયો. ફોન હેંગ થઈ ગયો પછી રાતે 11 વાગ્યા સુધી પૈસા ઉપડ્યા રાખ્યા.
કેટલા રૂપિયા ગયા છે?
2,44,000 ગયા.
આવડી મોટી રકમ, એક ખેડૂતના દીકરાની આવડી મોટી રકમ ફ્રોડ થાય છે. એટલે આ સમયમાં આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ છે કે જે લોકોને મોબાઈલ ઓછો ફાવે છે એ અજાણ્યા નંબરમાંથી કોઈ પણ પીડીએફ આવે, વિડીયો કોલ આવે, ઓડિયો કોલ આવે, કોઈ પણ પ્રકારની ફાઇલ આવે તે ઓપન કરવી નહીં. આવડી મોટી રકમ વહી જાય છે. આ ભાઈ એક વર્ષની ખેતીની કમાણી એ બેંકમાં પડી હતી, ટેકાના ભાવે માલ વેચ્યો તો એ બધા પૈસા બેંકમાં આવ્યા હતા. એ એક ઝાટકે 2,44,000 વહી ગયા છે. કાયદાકીય જે કાંઈ પ્રશાસનની કામગીરી કરવાની હોય એ અમે કરી દીધી છે. હમણાં અહીંયા અમે ધારી પોલીસ સ્ટેશને જ ઊભા છીએ. પીએસએફ આવે એટલે એની રજૂઆત કરવાની છે કે આવું ફ્રોડ થયું છે, એટલે તમારાથી થતી મદદ અમને કરજો. અને જે આ ભાઈનામાં, અમારા ભાણિયાભાઈમાં જે વિડીયો કોલ ફાઇલ આવી હતી એ હું તમને બતાવું. ખોલો તો લોક. આવા કિસ્સા અવારનવાર બને છે.
પેલા આવ્યો તો વિડીયો કોલ, પેલા વિડીયો.
હવે જો આ એના નંબર છે, મોબાઈલ આડો આ એના નંબર છે, એનો સામેથી વિડીયો કોલ આવેલો છે. પછી ભાઈ મેસેજ કર્યો એટલે આ ભાઈ કીધું હાય, પછી એને વિડીયો કોલ કરેલો છે. પછી અહીંથી કોઈ પણ પ્રકારના અમે આમાં મેસેજ નથી કર્યા, એના આવેલા છે.
આમાં પીડીએફ આવી છે.
આ બીજો નંબર છે, આમાં પીડીએફ આવી છે.
અને ટચ કરવી એટલે ફોન હેંગ થઈ જાય.
આને આ ફાઇલને ખાલી ટચ કરવાથી તમારો મોબાઈલ હેંગ થઈ જાય છે. તમારે નથી ઓટીપી આપવો પડતો, નથી કેવું પડતું કયા બેંકમાં તમારું એકાઉન્ટ છે, કોઈ વસ્તુ પિન ટ્રાન્ઝેક્શન નથી નાખવો પડતો. એટલે આજે અમુક જુવાનિયા એમ કે ને કે એટીએમ વિના પૈસા ન ઉપડે ને ગૂગલ પે માંથી પિન નાખ્યા વિના પૈસા ન ઉપડે, એની કાળજી લેવા જેવી બાબત છે. આ ખાલી પીડીએફ ઉપર ટચ કરો ને ત્યાં આખો મોબાઈલ હેંગ થઈ જાય છે. અને આ ખેડૂતના દીકરાના 2,44,000 રૂપિયા ઉપડી ગયા ફક્ત ને ફક્ત અડધી કલાકમાં. આ શનિવાર રાતની ઘટના છે. અમે જે સરકારના રૂલ્સ પ્રમાણે જ્યાં પણ ફરિયાદ કરવાની હોય ત્યાં કરી દીધી છે. અત્યારે ધારી પીએસએફ એક મિટિંગમાં છે, હમણાં આવે છે એટલે એમની જોડે વાત કરવાની છે, રજૂઆત કરવાની છે. આ ફ્રોડના કિસ્સા દિવસે ને દિવસે વધે છે, માટે જાગૃત બનો. આવી એક ટચ કરવાથી લાખો રૂપિયાની નુકસાની વહી જાય છે. ગુજરાતમાં હરરોજ કિસ્સા આવા બને છે. એટલે હવે આપણે જાગૃત થવાની જરૂર છે. કોઈ પણ અન્ય કોલમાંથી આવે પેલા પૂછવાનું કોણ બોલો, કામ વગર નો હોય, આપને ઓળખતો ન હોય, એનો ફોન રિસીવ નહીં કરવાનો. આવા વિડીયો કોલ આવે તો વિડીયો કોલ સીધા નહીં ઉપાડવાના.
આવા ફ્રોડ થતા તમારી અને મારી જેવા યુવાનોને બહાર આવવું જોઈએ. આવા ખેડૂતોને તો વધારામાં ખ્યાલ ન હોય અને મોટી ઉંમરના લોકો જે મારો વિડીયો જોવે ને એને એક વિનંતી કરું છું કે તમે વોટ્સએપ નો ઉપયોગ કરો, પણ અજાણ્યા નંબરમાંથી કોઈ પણ મેસેજ આવે ને એને રિપ્લાય દેવાનું ટાળો. કારણ કે આજ આ ભાઈ સાથે ફ્રોડ થયું છે, આવતીકાલે તમારી સાથે પણ ફ્રોડ થઈ શકે છે. માટે જાગૃત બનો. આ ભાઈની લડત અમે લડવાના છીએ, જ્યાં પણ જવું પડશે ત્યાં જાયું, કારણ કે આ રકમ ખૂબ મોટી છે. નાના ખેડૂતના દીકરા છે, ખેતી સાથે હીરાના વ્યવસાયમાં પણ કામ કરે છે. એટલે મારી તમને બે હાથ જોડી વિનંતી છે કે આજ યુવાનો જાગૃત બનો. આવા કોઈ પણ તમારી આસપાસ ક્યાંય આવી ઘટના બનતી હોય તો એના ફેસબુકના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, વોટ્સએપના માધ્યમથી લોકોને જાગૃત કરો અને આવી ઘટના બનતી અટકાવો. હવે જોઈએ આનું પરિણામ શું આવે છે. હવે મેં મિત્ર સર્કલ અધિકારીઓ સાથે વાત કરી એટલે મને એવી જાણ મિલી છે, કૌશિકભાઈ, આ બહુ અંદરખાને બધું ફ્રોડ થાય છે. ફ્રોડ બીજાએ કર્યું હોય, પૈસા બીજાના ખાતામાં ગયા હોય, જે વ્યક્તિને ખબર ન હોય એ ખાતામાંથી પૈસાનો વહીવટ થાય છે. એટલે કોઈ પણ ને ઓટીપી દેતા, ગૂગલ પે નું સ્કેનર દેતા, આ બધું અટકાવજો. જાગૃત બનો, બોલતા શીખો અને ફરિયાદ કરતા શીખો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.